નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
યાત્રાધામ અંબાજીમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. આજે ગુરુપૂર્ણિમાના દિવસે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા પહોંચ્યા. સવારથી ભક્તોની ચાલુ વરસાદમાં લાંબી લાંબી કતારો લાગી. ભક્તો મોટી સંખ્યામાં સવારે છ વાગે મંગળા આરતીમાં જોડાયા. અંબાજી મંદિર બોલ માળી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું. મા અંબાના પ્રસાદ માટે પણ લાંબી કતારોમાં ભક્તો શિસ્તબદ્ધ ઊભા રહેલા જોવા મળ્યા. મનુષ્યની પ્રથમ ગુરુ તેની જનેતા હોય છે, જેને લઈને ભક્તો મા માતાજીની ખૂબ જ આસ્થા. મોટી સંખ્યામાં ભક્તોએ વહેલી સવારે જ માતાજીને ધજા ચડાવી. G P M C News twenty four by seven live, Ambaji.